રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચા દ્વારા ભારત રત્ન ડોક્ટર અબ્દુલ કલામ સાહેબની પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમો યોજાયા હતા. ખીરાજે અકીદત વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો. રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચા દ્વારા ભારત રત્ન ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબની નવમી પુણ્યતિથિ નિમિત્તે ધોરાજી ખાતે ખીરાજે અકીદત અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયા હતા. આ અંગે રાજકોટ જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ અલાઉદ્દીનભાઈ ફોગે જણાવ્યું હતું કે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ ભારતના રાષ્ટ્રપતિ હતા ત્યારે દેશહિત માટેના ખૂબ જ સારા કામો તેમણે કર્યા હતા. તેઓ એક સારા વૈજ્ઞાનિક તરીકે પણ હતા. વૈજ્ઞાનિક તરીકે પણ ખૂબ સારી કામગીરી કરી હતી. આજે મુસ્લિમોના મસીહા તરીકે તેમની કામગીરીથી મુસ્લિમ સમાજનું તેઓ ગૌરવ છે. આજે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ આપણી વચ્ચે નથી, પણ તેમની યાદ સદાય આપણી વચ્ચે રહેશે. તેઓનો દેશપ્રેમ સદાય લોકોને યાદ રહેશે. આ હમા- આ મહાન વ્યક્તિની આજે નવમી પુણ્યતિથિ હોય તેમને યાદ કરાવવા જરૂરી હોય, જે નિમિત્તે રાજકોટ જિલ્લા લઘુમતી મોરચા દ્વારા ધોરાજી ખાતે ધોરાજી શહેર ભાજપ કાર્યાલય ખાતે ખીરાજે અકીદતનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મુસ્લિમ સમાજના કબ્રસ્તાન ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો હતો. આ તકે પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ હમીદભાઈ ગોડીલ, રાજકોટ જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી અબેદીનભાઈ હિરાણી, ધોરાજી શહેર ભાજપ મહામંત્રી કૌશિકભાઈ પિન્ટુભાઈ ત્રિવેદી, વિઠ્ઠલભાઈ હીરપરા, શહેર ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ શબીરભાઈ ગરાણા, સલીમભાઈ શેખ, બોદુભાઈ ચૌહાણ, જાવેદભાઈ પલેજા, યાસીનભાઈ કુરેશી, જાફરભાઈ બેલીમ, ઇમરાનભાઈ બેલીમ, હુસેનભાઈ સિપાઈ, રફીકભાઈ બેલીમ, જાવેદભાઈ, રહીશભાઈ, સોયબભાઈ, તાલુકાના લઘુમતી મોરચાના પ્રમુખ ઇકબાલભાઈ અમરોલિયા સહિતના લઘુમતી મોરચા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vishal Vadiyatar, Azad media live, Dhoraji.
અમે ક્રિકેટની ટુર્નામેન્ટ કરી તો એક એક ચોકે છક્કે ઈ ટાઈમમાં પાંચસો.